એવં સર્વેષુ ભૂતેષુ ભક્તિઃ અવ્યભિચારિણી કર્તવ્યા પંડિતૈર્જ્ઞાત્વા સર્વભૂતમયમ હરિમ. સર્વભૂતોમાં હરિ છે એમ જાણીને સર્વભૂતો પ્રત્યે અવ્યભિચારી કે એકનિષ્ઠ પ્રેમ વ્યક્ત કરવો તે જ્ઞાની પુરુષોનું કર્તવ્ય છે. આ પ્રકારના ઉત્કટ સર્વગ્રાહી પ્રેમના ફળ સ્વરૂપે પૂર્ણ આત્મસમર્પણની જે ભાવના જન્મે છે તેને અપ્રાતિકૂલ્ય એટલે કે જે કંઈ ઘટના બને છે તેમાંની કોઈ આપણને પ્રતિકૂળ નથી એવી ભાવના કહેવાય છે. પછી તે પ્રેમી આત્મા દુઃખ આવતા કહી શકે છે કે દુઃખ, તું ભલે આવ્યું. જો આપત્તિ આવે છે તો તે કહી શકે છે કે આપત્તિ, હું તારું સ્વાગત કરું છું, કારણ તું પણ મારા પ્રિયતમ પાસેથી આવેલ છે. જો કોઈ સર્પ આવે છે તો તે કહે છે, સર્પદેવ, તમે ભલે પધાર્યા. જો મૃત્યુ આવે તો આવો ભક્ત સસ્મિત તેનું સ્વાગત કરશે. હું ધન્ય છું કે તે બધા મારી પાસે આવે છે. તમે બધા ભલે પધાર્યા. ઈશ્વર પ્રત્યેના અને ઈશ્વરનું જે સર્વ કંઈ છે તેમની પ્રત્યેના ગાઢ પ્રેમમાંથી ઉદ્ભવતી આ સંપૂર્ણ આત્મસમર્પણની અવસ્થામાં ભક્ત પોતાને લાગે વળગે ત્યાં સુધી સુખ અને દુઃખ વચ્ચેનો ભેદભાવ વિસરી જાય છે. દુઃખ અથવા આપત્તિ વિશે ફરિયાદ શી હોઈ શકે તે ભક્ત જાણતો નથી. ખરેખર ભવ્ય અને પ્રખર દુનિયાવી પરાક્રમોના ગૌરવ કરતા પ્રેમમય પરમાત્માની ઈચ્છાને આ પ્રકારનું અવિરોધ આત્મસમર્પણ એ વધારે શ્રેષ્ઠ અને પ્રાપ્ત કરવા યોગ્ય સંપત્તિ છે. માનવજાતિના મોટાભાગના લોકોને મન આ શરીર જ સર્વસ્વ છે. તેમને મન શરીર જ આખો સંસાર છે. શારીરિક ભોગો જ તેમનું સર્વસ્વ છે. આ શરીરની અને શારીરિક બાબતોની પૂજાનો આ શૈતાન આપણા સૌ કોઈમાં પ્રવેશેલો છે. આપણે ભલે મોટી મોટી ગગનગામી વાતો કરીએ, છતાં આપણે સૌ ગિદ્ધ જેવા છીએ. આપણું મન નીચે જમીન પર પડેલા સડેલા માંસના ટુકડા તરફ જ રહે છે. કહો કે આપણે શા માટે આપણું શરીર વાઘથી બચાવવું જોઈએ? શા માટે ભલા આપણે તે વાઘને આપી દેતા નથી? વાઘ તેથી રાજી થશે. સ્વાર્થ ત્યાગ અને ઉપાસનાથી તે બહુ દૂર નથી. શું તમે એવા ભાવની અનુભૂતિ કરી શકો છો કે જેમાં અહમભાવ સમૂળગો નષ્ટ થઈ ગયો હોય? પ્રેમ ધર્મનું આ એક અત્યંત ઉચ્ચ શિખર છે અને આ સંસારમાં બહુ ઓછા લોકો ત્યાં સુધી પહોંચી શક્યા છે.
પરંતુ જ્યાં સુધી મનુષ્ય સ્વેચ્છાપૂર્વક સ્વાર્થત્યાગ માટે સતત તૈયારીની ઉચ્ચ કોટીએ પહોંચતો નથી, ત્યાં સુધી તે પૂર્ણ ભક્ત બની શકતો નથી. આપણે સહુ વધુ કે ઓછા સંતોષપૂર્વક તથા લાંબા અગર ટૂંકા સમયને માટે શરીરોને ભલે ટકાવી રાખીએ, તેમ છતાં શરીરો તો જવાના જ છે, તે કાયમ ટકવાના નથી. તેથી જેમના શરીર બીજાઓની સેવામાં ખપી જાય છે તેઓ જ ધન્ય છે.